જય માતાજી મિત્રો, જય જાળંધરીમાં. મારા બ્લોકમાં આપનું સ્વાગત છે. અત્યારે જો વાસડો આટા ખાય છે, માલ બારોબાર છે અને અહીંયા ગૌશાળો માલ બારો બેઠા છે. માલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો માલ બારા બેઠા એટલે હવે નિરણ નાખવાનું છે. જો ભેહેને એમ કે નિરણ નાખી દીધી. હાલો, નિરણ નથી નાખી ભાઈ. જો જો એ તો આવી ગઈ છે અંદર, એને એમ કે નીણ નાખી દીધી, પણ હજી નીણ નાખી નથી. તો હવે નીણ નાખવા જવું છે. ગોપી પણ આવી ગઈ છે અને ગોરી ઊભી થઈ ગયા. એને એમ કે નીણ નાખી દીધી, પણ નીણ હજી કાંઈ નાખી નથી, નાખવાની છે. તો નીણ નાખી દઈએ. તો મિત્રો, નીરણ નખાઈ ગઈ છે, ખાય છે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
જો વાસડાની નીરણ નાખી દીધી છે, જો ખાય છે માલ. બધા નીરણ નાખી દીધી. હવે સાંજે હોવાટાને ડેલા બંધ કરવાના. ભવ્યરથભાઈ એ હાટું આવ્યો છે. અત્યારમાં મારે એની હારે જમ્પિંગમાં રમવા જવાનો છે. આગળ એ કહેતો હતો કે હાલો જમ્પિંગમાં રમવા, પણ મેં કીધું હવે અત્યારે નહીં, ઘડીક જાળવી જાય, નીણ બીણ નખાઈ જાય પછી જાય જમ્પિંગમાં. તો એ કઈ મારી વાઈટ જોઈને ઊભો છે કે હાલો જમ્પિંગમાં. તો હેતુડી તો કેમ ખાય છે? અમારા ભવ્યરાજભાઈ ખંજોળા જ રાખે છે, હેતુડીને એને, ગોરુડીને એને, ગોપીને, જે હાથમાં આવ્યું એને બધાને ખંજોળવાના. એને અહીંયા આવે ગૌશાળામાં તો મજા જ આવ્યા કરે, બ્લોક બ્લોક ઉતાર્યા કરે ને બસ. તો તમને પ્રશ્ન થતો છે, માલ એટલે હું? માલ એટલે ઢોર. અમારી ભાષામાં કઈ માલ એને તમારી ભાષામાં કઈ તમે ઢોર. તો જોવો તમે બહારનો નજારો. સામે એ બંગલો છે. આમ જમ્પિંગ ને લહળપટ્ટી ને હિંચકા ને એવું બધું છે. અને આ છે મારું ઘર. તો ઓલી આપણી છે. અને આમ જો આ બંગલો છે અને આ બધું નિરણની ગેરેજ ને આ બધું એવું છે. અને આ છે ગૌશાળો. આ ગૌશાળો છે. સામેનું ઓલો ગેરેજ છે નિરણ નાખવાનો. અહીંયા ભેહુંની કુંડી છે, તમને જરી કેવી દેખાતી છે. અમે બહાર આવ્યા તો ગોપી બહાર આવી ગઈ. જો એને જવું છે પાણી પીવા. જો પાણી પીવા જાય છે. જો પાણી પીવા આવી, એને પાણી પીવું હતું. આ છે કુંડી, અત્યારે તો અડધી જ ભરી છે. આમ જો આ છે નળ.
અને આ છે હડ. જે ગાય બહુ દવાનો દેતી હોય ને કજાડી થતી હોય, એવું બધું કરતી હોય, ઈ ગા માટે એટલે હડ છે. તો જો આ પાણી પીને હવે અંદર પાછી નિરણ ખાવા વહી જા. અંદર ધ્રાવી રહી એટલે લગભગ તો બેસી જાહે. નહીં, નિરણ ખાય છે હો ભાઈ, નિરણ ખાય છે. મેં કીધું બેસી જાય કદાચ, ખાઈ લીધું એટલે પાણી બાણી પીને મેં કીધું બેસી, પણ નહીં, એને તરસ લાગી હતી 20માં પાછી, એટલે પાછી વહી આવી અહીંયા. પાણી બાણી પીને પાછી ખાવા માંડી ને હેતુડી બેન ને. તો હવે જવું છે મારે ભૂસો પલાળો, કેમ કે હવે દોવા તો પછી સવારે દોવા માટે તો અત્યારે ભૂસો ભૂસો પલાળી દઈએ. પણ આ તગાર અમે વાસડાના ખાણ નાખ્યું હતું, અને એ તગારું હવે અત્યારે કાઢી લઈએ. ભૂસો પલાળવો છે. આ રાંઢવું બાંધી દઈએ, નકર અહીંયા ઈષ્ટ આપણી મોઢે ઉગાડી લઈએ એવો છે, આમ ધાવી જાય એટલે રાંઢવું બાંધવું પડે. તો ફાઇનલી આપણે તગારું કાઢી લીધું છે. હવે જવાનું છે ભૂસો પલાળવા. હેલો ભૈયરાજભાઈ, તમે હો તો. તો આ છે ખળનો રૂમ. આમાં તો પણ ઉપર લાઇટે શરૂ કરવી પડી. થઈ ગઈ ને મસ્ત ફર્સ્ટ ક્લાસ. અહીંયા છે ભૂસો, પાણીનું ઠંડુ ભવ્યરાજ. તો આમાં છે ભૂસો, કેમાં આમાં ભૂસો છે અને આમાં છે ત્રણ. હવે આમાં પાણી નાખવું. તો હવે અમને બેયને, મને ને ભવ્યરાજને ટાઈટ લાગે છે, તો હવે ધૂણો કરી લઈએ. તો ભવ્યરાજભાઈ આમ બાકસ બાકસ ને તૈયાર કરીને બેસી ગયા છે પહેલાંથી, તો હું બંતના લઈ લઉં મેં કીધું. તો ફાઇનલી ધૂણો થઈ ગયો છે. અમારા ભવ્યરાજભાઈ તાપવા હોટલ મીડ્યા, તો ધૂણો થઈ ગયો છે. ચૂલામાં કર્યો, બારોબાર ચૂલો હોય ને, તો ધૂણો કર્યો અને બેઠા છે. બંતણ હું લઈ આવ્યો છું ઘણા બધા. ભવ્યરાજભાઈ કે ટાઈટ લાગે છે, મેં કીધું તો હાલો ધૂણો કરી નાખીએ. તો કરી નાખ્યો ધૂણો.
ફાઇનલી મિત્રો, ડેલા બેલા દઈ દીધા છે, અંદર પૂરી લીધા છે. હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. ડેલો દઈ દીધો છે. હવે જય જાલંધરીમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓલા બ્લોકમાં મળ્યા.